સુરતમાં પીએમમાં ભિસ્તાનના તબીબની બેદરકારી ખુલી જતા ગુનો દાખલ તબીબે ત્રણ ઇન્જેક્શન આપતા એક વર્ષની બાળકીનું મોત થયું નરગીસનગરમાં રહેતા રબિયુલ રુસ્તમ શેખની એક વર્ષની દીકરી ફાતીમાં પંદર ફેબ્રુઆરીએ પોતાના ઘરમાં રમી રહી હતી દીકરીના થાપાના ભાગે ચપ્પુ જેવું તીક્ષ્ણ હથિયાર માંગ્યું હતું દીકરીની માતા સારવાર માટે ભિસ્તાન ગરીબ ક્લિનિકના સમીમ સરાજુદ્દીન અંસારી પાસે લઈ ગયા હતા સમીમે બાળકીને ત્રણ ઇન્જેક્શન આપ્યા હતા અને ઈજાના ભાગે ટાંકા લીધા હતા ત્યારબાદ બાળકીના મોઢામાંથી જીભ બહાર નીકળી બેભાન થઈ ગઈ હતી દીકરીને માતા વધુ સારવાર માટે સવાલમાં લઈ આવી હતી બાળકીને સારવાર મળે તે પહેલા તબિયત મૃતક જાહેર કરાયું દેશાન પોલીસે ગુનો નોંધી બાળકીનું પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું ફોરેન્સિક રિપોર્ટમાં બાળકીને અયોગ્ય ઇન્જેક્શન આપ્યાથી મોત થયા હોવાનું બહાર આવ્યું પિસ્તાન પોલીસે સમીમ વિરુદ્ધ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ ગુનો નોંધ્યો સમીમ પાસે બીએમએસ ની ડિગ્રી હતી આ ડિગ્રી ધારક એલોપેથીની સારવાર કરી ન શકે પોલીસે આરોપી તબીબની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે